રોડ વાળા વિડીયો મૂક્યો ને તો એક બેન ને બીજા ઘણા બધા એમ કહેતા હતા કે ત્યાં ટ્રક નો હાલે. તઈ ભાઈ તમને બધી ખબર પડે ત્યાં બેઠા બેઠા આ શું હાલે? આ જોવો, તમને બતાવું હમણાં. આ જોવો તો આને શું કહેવાય? આ આ ટ્રક કહેવાય કે શું કહેવાય? ઊંટ ગાડી છે કે આ ઓટો રિક્ષા છે? આનથી મોટો ટ્રક કેવો કોઈ? આ જો રોડ ઉપર હાલે છે, આ તૂટી ગયો રોડ, જોવો તો. જો આ બીજો આવ્યો, આના આનાથી મોટો ટ્રક હોય હજી હમણાં બતાવું તમને આનાથી મોટો. તમારે ટ્રક જોવા છે ને? જો આ ટ્રક કહેવાય. આ આ આના વજને રોડ તૂટી જાય. આ જો ક્યાં તૂટી ગયો રોડ, જો તો એમના છે. નકરી વાતું કરે છે રોડ તૂટી જાય, પૈસા ખવાઈ જાય છે રોડના નકરા. દસ કરોડ નો રોડ બનવાનો હોય ત્યાં બે કરોડ હોય, મંત્રી આઠ કરોડ ખિસ્સામાં નાખીને ઘરે વૈયા જાય છે. એનું જોવો ને પેલા. જો આ ટ્રક આવ્યો, આ ટ્રક થી જો રોડ તૂટી જતો હોય ને તો એ ખોટી વાત છે. ટ્રક હાલે કે રોડ તૂટી જાય? આ આવડો મોટો ટ્રક હાલ્યો, ક્યાં રોડ તૂટ્યો? જોવો તો આ થોડો લોખંડનો ખાટલો છે, હાલે ને તૂટી જાય. આ જો બીજો જાય છે માલ ભરેલો કપચીનો, એમ રોડ તૂટી જાય. લોખંડનો ખાટલો છે તો આઠ જણા બે એવી તૂટી જાય. આ થોડો લોખંડનો ખાટલો છે, રોડ છે, પૈસા ખવાઈ જાય છે. એ જોવો ને, ટ્રક હાલવાથી રોડ તૂટી જાય. હવે હાથમાં જગાડો ઓલો ગોપાલ ઇટાલિયા કઈ કઈ ઠાકો કેદી હાથમાં જગાડો. આમ જો આ આ ટ્રક છે આખા દેશમાં કે અહીંયા છે આવો આવડો છે. આ જો રેલગાડી જેવડો આવડો ટ્રક અહીંયા હાલે તોય રોડ નથી તૂટતો. ન્યા ટુ વ્હીલ લઈને જાય તોય આખો રોડ તૂટી જાય છે, પૈસા ખવાઈ જાય છે, બીજી કાંઈ વાત નથી. આ રોડ થોડો આનથી તૂટી જાય એ જોવો પેલા. આવડો મોટો ટ્રક કોઈ દી જોયો જ ન્યા કોઈ દી બાપ જિંદગીમાં કોઈ? આવડો છે આ ટ્રક, જોઈ લો પેલા.